Welcome back student, this is Dhruvil Parikh and we will learn two sum in this video. Which sum are they? So sum number 7 of exercise 3 as well as example 7. તો બે સમ શીખશું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ઘણી બધી વખત બોર્ડની એક્ઝામમાં પણ પૂછાઈ ગયા છે આ સમ. અને સમ તો સ્મોલ છે પણ સમજવામાં થોડી ધ્યાન રાખજો. ઓકે, તો વિડીયો ભગાવતા નહીં, આ સમ માટે ઇમ્પોર્ટન્ટ છે સમજવું બધું, સમજી ગયા? Let's read the sum. First of all, Ram, Rahim અને ઈસુ એક ભાગીદારી પેઢીના ભાગીદાર છે. તારીખ 1/4/16 ના રોજ તેમની મૂડી અનુક્રમે 60,000, 40,000 અને 50,000 હતી. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર 6% લેખે વ્યાજ ગણવાનું રહી ગયું છે. તો ભૂલ સુધારણા નોંધ લખો. ઓકે મિત્રો, તો so there are three partners, Ram, Rahim અને Ishu. Capital of partners is given. Capital એટલે મૂડી. અને જે કાંઈ પણ વર્ષ કમ્પ્લીટ થયું ત્યારે નફો થયો હતો તે નફો બધા વચ્ચે વેચી નાખ્યો. પછી ખબર પડી કે 6% લેખે વ્યાજ ગણવાનું રહી ગયું છે, મૂડી પર વ્યાજ. સમજી ગયા? ઓકે, તો પહેલેથી ઓલરેડી ડિસાઇડ કરેલું જ હતું કે મૂડી પર વ્યાજ 6% લેખે ત્રણેયને આપવાના છે, પણ વર્ષ પૂરું થઈ ગયું અને નફાની પણ વહેંચણી થઈ ગઈ. ત્યારબાદ પછી લાસ્ટે છેલ્લે યાદ આવ્યું કે ભાગીદારોને 6% લેખે વ્યાજની ગણતરી ભૂલાઈ ગઈ છે. તો હવે શું કરીએ? તો હવે તો જે કંઈ નફો હતો એ વેચી નાખ્યો છે આપણે ઓલરેડી અહીંયા. તો હવે પેઢી પાસે કંઈ જ નથી, તો આ રૂપિયા ક્યાંથી લાવવા? તો હવે ધ્યાન આપજો. તો જુઓ, સ્ટાર્ટિંગ આપણે આવી રીતે કરશું શરૂઆતમાં. તો સ્ટાર્ટિંગમાં પેલા ત્રણેય ભાગીદારોના તમારે નામ લખી નાખવાના છે, રામ, રહીમ અને ઈસુ. રામ, રહીમ, ઈસુ. ઓકે, તો ત્રણેયને મૂડી પર વ્યાજ આપવાનું હતું, જે કેટલું અથાતું હતું 6%ના હિસાબે. પેલા આપણે ત્રણેયને મૂડી પર વ્યાજ આપવાનું છે, તો આવી રીતે લખવાનું છે મૂડી પર વ્યાજ, પછી કૌંસમાં લખવાનું છે જમા. સમજી ગયા? હવે આની કઈ રીતે કરવાનું છે તમારે? તો પેલા છે પહેલો ભાગીદાર છે રામ, સમજી ગયા? તો રામનો નફો કેટલો છે? 60,000 રૂપિયા. સોરી, એની મૂડી કેટલી છે? 60,000 રૂપિયા. સમજી ગયા? તો 60,000ના આપણે 6% કરશું તો એનું વ્યાજ મળી જશે આપણને. સમજી ગયા? કેટલા થશે? 60,000ના 6% કરશું તો આન્સર મળશે આપણને 3600 રૂપિયા રામનો. રહીમનો શોધી લે એવી રીતે. રહીમની મૂડી કેટલી છે? 40,000 રૂપિયા. એને આપણે 6% કરશું તો કેટલો આન્સર મળશે? 2400.
સમજી ગયા મિત્રો? એવી રીતે ઈસુ માટે ઈસુની મૂડી કેટલી છે? 50,000 રૂપિયા. તો 50,000ના 6% કરશું તો આપણને આન્સર મળશે 3,000 રૂપિયા. એટલે આ ત્રણેયનું ટોટલ મારશું તો આપણને કેટલો મળશે આન્સર? ટોટલ થશે કુલ 9,000 રૂપિયા. સમજ્યા? તો ભાગીદારને ધ્યાનમાં રાખીને વિચારવાનું છે આપણે. મૂડી પર વ્યાજ કોણ કોને આપે ખ્યાલ છે ને તમને? મૂડી પર વ્યાજ પેઢી ભાગીદારને આપે, એટલે ભાગીદાર માટે આવક છે અને આવક હંમેશા શું થાય? જમા થાય. ભાગીદારને સેન્ટરમાં રાખીને વિચારજો તો બધું ખબર પડશે. સમજ્યા મિત્રો? તો ત્રણેયને 9,000 ટોટલ મળવાના હતા, ત્રણેયને આવક હતી જે ત્રણેયને મળ્યા નથી. હવે યાદ આવ્યું કે કેવી રીતે કેલ્ક્યુલેટ કરશું આપણે, સમજી ગયા? તો 9,000 રૂપિયા મૂડી પર વ્યાજ પેઢી ભાગીદારને આપે. કોણ આપે? પેઢી ભાગીદારને આપે. તો પેઢી માટે રૂપિયા શું ગણાય? ખર્ચ ગણાય. અને ખર્ચના લીધે નફામાં શું થાય? ઘટાડો થાય. ઓકે, તો નફામાં ઘટાડો થશે 9,000માં, તો નફો પણ એ 9,000 રૂપિયા ઘટી જશે. સમજી ગયા? અને નફા નુકસાન ભાગીદારો વચ્ચે હંમેશા નફા નુકસાનમાં પ્રમાણમાં વેચાય, પણ નફા નુકસાનનું પ્રમાણ ક્યાંય આપેલું નથી, ન આપેલું હોય તો શું કરીએ? સરખા હિસ્સે વેચવાનું. સમજી ગયા? એટલે કે પેઢીનો નફો ઘટશે તો ભાગીદારને પણ ઘટશે ને, સમજ્યા? પેઢીનો નફો ઘટશે તો ભાગીદારને પણ ઘટશે ને. તો ત્રણેય ભાગીદારને નફો કેટલો ઘટશે? 3 3 3 હજાર રૂપિયા ઘટી જશે જો મૂડી પર વ્યાજ આપશું તો. સમજી ગયા? તો શું લખવાના છે આપણે? નફામાં ઘટાડો લખશું નીચે, નફામાં ઘટાડો એટલે નફામાં ઘટાડો થશે તો ઉધાર થઈ જશે. ઓકે, તો હવે નફો ભાગીદારને આપણે આપી દીધો હતો, સમજ્યા? પણ જો હવે આપણે મૂડી પર વ્યાજ કેલ્ક્યુલેટ કરશું, ત્રણેયને આપશું તો નફો ભાગીદારનો ઘટશે. સમજી ગયા? તો ભાગીદાર પાસેથી પાછા લેવા પડશે આ 9,000 રૂપિયા, અને ત્યારબાદ ફરીથી 9,000 આવી રીતે ત્રણેયને આપવાના છે. સમજ્યા? ત્રણેયને સરખા હિસ્સે 3,000 આને, રામને, રહીમને 3,000, ઈસુને 3,000, એટલે કુલ અહીંયા ટોટલ થશે 9,000. સમજી ગયા? તો પહેલા આપણે પાછા લેશું તો ભાગીદાર પાસેથી નફો ઘટે છે, ભાગીદાર પાસેથી જાય છે, એટલે શું કરશું? ઉધાર કરશું. પહેલા મેં તમને સમજાવ્યું હતું ઓલા અગાઉના વિડીયોની અંદર, ભાગીદારને જ્યારે કંઈ મળે તો તેનું મૂડી ખાતું જમા થાય અને ભાગીદાર પાસેથી નફામાં ઘટાડો થાય ત્યારે ભાગીદારી પાસેથી નફો લઈએ તો શું થાય? ઉધાર થાય. શું થાય? ઉધાર, મૂડી ખાતું. સમજી ગયા? તો આ ત્રણેય પાસેથી 3,000 રૂપિયા પાછા લેશું એટલે કે 9,000 પેઢી પાસે આવી જશે. હવે એ 9,000 પાછા ત્રણેયને આપી દેશું, આપી દે આવી રીતે મૂડી પર વ્યાજ સ્વરૂપે. સમજી ગયા? હવે શું કરશું? હવે બંને વચ્ચે સરખામણી કરશું.
રામને કેટલા રૂપિયા આપવાના હતા? રામના મૂડી પર વ્યાજ કેટલા? 3600 રૂપિયા છે. પણ નફામાં કેટલો ઘટાડો છે? ડિફરન્ટ કેટલો આવે છે બંનેનો? 600 રૂપિયાનો. સમજી ગયા? તો લખી નાખીએ નીચે 600 રૂપિયા. તો રામના મૂડી ખાતે અહીંયા શું થશે? જમા થશે 600 રૂપિયા. તો રામના 3600 જમા હતા, અહીં 3000 ઉધાર છે. તો શું વધારે છે? આ જમા વધારે છે, તો કેટલા વધારે છે? 600. તો રામના મૂડી ખાતે જમા થશે 600. સમજી ગયા મિત્રો? હવે એ રીતે રહીમ માટે શોધી લઈએ કે રહીમના જમા છે, ઉધાર 3000 છે. કેટલો ફરક આવ્યો? 600નો. અને 600 શું વધુ છે? ઉધાર વધુ છે. તો રહીમના ઉધાર 600 થશે. સમજી ગયો? અને ઈસુની વાત કરીએ, ઈસુમાં જમા અને ઉધાર બંને સરખા છે, તો એનામાં કોઈ ચેન્જ આવશે નહીં. બસ હવે આ જે રકમ આવી અને આપણે આમનો સ્વરૂપે લખવાની છે. તો ઈસુમાં આપણે અહીંયા ડેશ મૂકી દેવાનો. સમજી ગયા? હવે આપણે આમ નોંધ લખવાની છે, ભૂલ સુધારણા નોંધ. સમજી ગયા? ઓકે, તો અહીંયા ઉધાર શું થશે? રહીમના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર કેટલા રૂપિયા? 600 રૂપિયા. ઓકે, તે રામના મૂડી અથવા ચાલુ ખાતે જમા 600 રૂપિયા. સમજી ગયા મિત્રો? નીચે લખી નાખવાનું, મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયેલ તેની ભૂલ સુધારણા બાબત જેની અંદર. સમજી ગયા મિત્રો? સમ ક્લિયર થઈ ગયો તમારો? સમ ઓવર કન્ફર્મ થઈ જાય અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ છે આ. સમજાય મિત્રો? હવે આપણે નેક્સ્ટ સમ તરફ જઈએ, એક્ઝામ્પલ નંબર 7 તરફ, જે તમારે જાતે ગણવાની ટ્રાય કરવાની છે. પ્રયત્ન કરશો તો પ્રયત્ન તો કરો, ભલે ખોટો પડે પછી જોઈ લેજો શું ભૂલ થઈ છે, તમને મિસ્ટેક ક્યાં આવી છે એ તમે જોઈ જશો એટલે વાંધો નહીં આવે. સમજી ગયા? એ વસ્તુ ભૂલને સુધારવાની છે આપણે. ઓકે, આપણે શીખી રહ્યા છીએ ઓલરેડી. સમજ્યા? બર્ડન ના લાવશો, એકદમ રિલેક્સ રહો, એકદમ પ્રેશરમાં ના રહો, એકદમ નોર્મલી સોલ્વ કરવાની ટ્રાય કરો. સમજી ગયા મિત્રો? હવે દાખલા નંબર 3નો 7મો જે સમ છે, એક્ઝામ્પલ છે, સોરી એ મિસ્ટેક થઈ ગઈ છે થોડી. ઓકે, રામ, લક્ષ્મણ અને સીતા એક પેઢીના ભાગીદાર છે. તારીખ 1/4/16ના રોજ તેમની મૂડી અનુક્રમે 40,000, 30,000 અને 80,000 હતી. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર 12% લેખે વ્યાજ ગણવાનું રહી ગયું છે. ભૂલ સુધારણા નોંધ લખો. ઓકે, તો ત્રણેયનું નામ લખી લઈએ. પહેલા આપણે ત્રણેય ભાગીદારોના નામ લખી નાખીએ. શું નામ છે? રામ, લક્ષ્મણ અને, સોરી મિસ્ટેક થઈ ગઈ લાગે છે મારાથી અહીંયા.
ઓકે, તો અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે, અગાઉના દાખલાનું અહીંયા આવી ગયું છે, તમારે સુધારી દેવાનું છે. ઓકે ઓકે, તમે સમજી જશો. અહીંયા રામ નથી, અહીંયા રામ બરાબર છે, અહીં લક્ષ્મણની જગ્યાએ અહીંયા આપણે ચેકીને, ઓકે, અહીંયા એલ લખી નાખું છું ખાલી, લક્ષ્મણ અને સીતા. ઓકે મિત્રો, ડન. ઓકે, તો ત્રણેયને આપણે વ્યાજ કેટલું આપવાનું છે? 12% લેખે. સમજી ગયા? તો પહેલા આપણે મૂડી પર વ્યાજ ત્રણેયને ચૂકવવાનું છે. તો રામની મૂડી કેટલી અહીંયા આપેલી છે? 40,000 રૂપિયા. અને મૂડી પર વ્યાજ દેખે કેટલા રૂપિયા ચૂકવવાનું છે? 12% લેખે. સમજી ગયા? તો 40,000ના આપણે 12% કરશું તો આન્સર કેટલો મળશે? 4800. 12 ચોક 48. સમજી ગયા? સિમ્પલ છે. એટલે રામને આપણે અહીંયા મૂડી પર વ્યાજ ચૂકવવાનું છે 4800 રૂપિયા. એવી રીતે લક્ષ્મણ માટે પણ ચૂકવવાનું છે. લક્ષ્મણની મૂડી કેટલી છે? 30,000 રૂપિયા. તેના પર 12% કરીએ એટલે 12 તરી 36, એટલે 3600 રૂપિયા. સમજી ગયા મિત્રો? એવી રીતે એસ એટલે સીતા, ઓકે સોરી, તો 80,000ના એની સીતાની મૂડી કેટલી છે? 80,000 રૂપિયા. તો 80,000ના આપણે અહીંયા 12% કરશું તો આપણને આન્સર મળશે 9600 રૂપિયા. સમજ્યા મિત્રો? ઓકે, તો ટોટલ મારી દઈએ ત્રણે 18,000 રૂપિયા. ઓકે મિત્રો, તો મૂડી પર વ્યાજ ત્રણેયને આટલા રૂપિયા આપવાનું હતું જે આપણે ભૂલાઈ ગયું છે. સમજી ગયા? મૂડી પર વ્યાજ આપણે ટોટલ આપણે આપી દીધું, ટોટલ અહીંયા 9,000 રૂપિયા થયું. મૂડી પર વ્યાજ આપવાનું ભૂલાઈ ગયું છે. જો આ રૂપિયા ભાગીદારને મળશે એટલે ભાગીદાર માટે આવક છે. સમજ્યા? આપણે આપવા પડશે, એમના માટે આવક છે, તો આવક હંમેશા જમા થાય, એટલે અહીંયા મૂડી પર વ્યાજ જમા લખ્યું આપણે. સમજ્યા? નફામાં ઘટાડો થાય એટલે અલ્ટિમેટલી તો ભાગીદારને ઓછા રૂપિયા મળશે ને, તો નફાના એટલે ભાગીદાર તો એનાથી નુકસાન ગણાય. ખર્ચ કરીએ એટલે પેઢીનો નફો ઘટે, પેઢીનો નફો ઘટે એટલે ભાગીદારને એટલા રૂપિયા ઓછા મળે, ઓછા મળે એટલે એને જાતનું નુકસાન થાય, એક જાતનું નુકસાન થાય ને. સમજ્યા મિત્રો? તો શું લખશે? નફામાં ઘટાડો થશે, નફામાં ઘટાડો એ શું થશે? ઉધાર ગણાય. સમજ્યા? તો ત્રણેય વચ્ચે આપણે સરખાઈ છે, અહીં કોઈ પ્રમાણ નથી આપેલું આપણને. 18,000ને આપણે ભાગ્યા 3 કરીએ, ત્રણેય વચ્ચે ત્રણ ભાગીદાર છે તો 3, એટલે 6-6 હજાર રૂપિયા ત્રણેય વચ્ચે વેચી દેવાનું. સરખાઈ છે, કેમ કે અહીંયા કોઈ પ્રમાણ આપેલું નથી આપણને, એટલે સરખાઈ છે વેચાશે. 6,000 રામના, લક્ષ્મણના 6,000, સીતાના 6,000 અને ટોટલ આપણે 18,000. સમજી ગયા મિત્રો? અહીંયા આપણે સરખામણી કરી, મળી ગયું. તો રામમાં 4800 રૂપિયા જમા છે, જુઓ તમે, સમજ્યા મિત્રો? રામમાં 4800 રૂપિયા જમા છે અને 6,000 રૂપિયા ઉધાર છે. જે ઉધાર વધુ છે તો કેટલા વધુ છે? 1,200 રૂપિયાનો ડિફરન્ટ આવે છે, તો 1,200 રૂપિયા નીચે લખશું ઉધારમાં. ઓકે, એવી રીતે લક્ષ્મણની વાત કરીએ તો લક્ષ્મણના 3,600 જમા અને 6,000 ઉધાર, સમજ્યા? તો ઉધાર વધુ છે એટલે કેટલા વધુ છે ઉધાર? 2,400 રૂપિયા. સમજી ગયા મિત્રો? તો અહીંયા ડિફરન્ટ 2,400 નો આવે છે, સમજી ગયા? તો શું થઈ જશે? ઉધાર વધુ છે તો ઉધાર નીચે, સમજીએ? જમા વધારે હોય તો જમા લખીએ આપણે, સમજી ગયા? સિમ્પલ છે. હવે અહીંયા શું કહે છે? સીતામાં મૂડી પર વ્યાજના જમા કેટલા છે? જમા કેટલા? 9,600 વધારે છે જમા, અને ઉધાર કેટલા છે? 6,000 રૂપિયા. તો શું વધુ છે? જે વધુ હોય એ મૂકવાનું છે. 9,600 માંથી 6,000 ને બાદ કરીએ તો આપણને આન્સર મળે અહીંયા 3,600 રૂપિયા. સમજ્યા મિત્રો? તો શું વધુ છે અહીંયા? જમા વધુ છે તો નીચે આવશે જમા. That's clear? તો બસ હવે આમ જ લખી નાખો. ભૂલ સુધારણા નોંધ આપણે ફોર્મ બનાવીને તમારે કરવાનું છે. ઓકે મિત્રો, તો ભૂલ સુધારણા નોંધ સમજી ગયા? તો પેલા આપણે કોનું રામના મૂડી અથવા ચાલુ ખાતે શું થઈ જશે? ઉધાર થશે, કેમ કે અહીંયા ઉધાર થાય છે, ઉધારીના વધુ છે એટલે ઉધાર. સમજી ગયા? કેટલા રૂપિયા? 1,200 રૂપિયા. લક્ષ્મણના પણ વધારે છે, લક્ષ્મણના પણ ઉધાર છે અહીંયા. લક્ષ્મણના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર કેટલા રૂપિયા? 2,400 રૂપિયા. સમજી ગયા? તે સીતાના મૂડી અથવા ચાલુ ખાતે જમા કેટલા રૂપિયા? ટોટલ બંનેનું કેટલા થશે? 3,600 રૂપિયા. સમજ્યા? સિમ્પલ છે. ઓકે, તો હવે નીચે હવે આ ટોટલ બંનેનું સરભર થઈ ગયું. ઓકે, આવી રીતે સુધારી નાખવાનું છે. ભૂલ સુધારણા નોંધ કરી નાખી. હવે નીચે લખવાનું છે તમારે બાબત જે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયેલ તેની ભૂલ સુધારણા. તો I hope કે હવે તમે સમજી ગયા હશો કે આ ટાઈપના સમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને ઘણી બધી વખત બોર્ડની એક્ઝામમાં પણ પૂછાઈ ગયેલ છે. તો રેગ્યુલર આની પ્રેક્ટિસ કરશો, રિવિઝન કરતા રહેશો, તો જેથી કરીને એક્ઝામમાં પણ આપણને પૂરા માર્ક્સ મળે. અને આ વિડીયોમાં આ બે જ સમ. ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ સમ સાથે. Thank you.